જય દ્વારકાધીશ, જય માતાજી, કેમ છો તમે બધા? હોપ મજામાં જ હશો. પણ મજામાં છું ને હમણાં થોડોક ટાઈમથી ને જય દ્વારકાધીશ બે ત્રણ વિડીયોમાં નથી બોલાણું, એના માટે થઈને સોરી, કારણ કે એ સેમ ડેમાં અને એક દિવસ આગળ પાછળ જોઈએ એમ શૂટ થયેલું હતું, એટલે ક્લિપ જરાક આમ તેમ હતી, કારણ કે કાવ્યા કહેતી કન્ટિન્યુ રાખો. ના ભાઈ, જુઓ શું કરે. હમ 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 હે રમકડા બતાવ તારા, જતો પડતો નહીં. બતાવ રમકડા બતાવ, બધા ઉપાડીને લઈ આવતો. હું ગમે હે તને લેતો આવાય. વેલણ વેલણથી મારે બધા નહીં. નહીં બીજું. અને હા, આજે કાવ્યાને હે ને જરાક બહુ મેં મારી હતી, કારણ કે હું સ્કૂલે એને મૂકવા ગઈ ને એના ટીચર નહોતા, તો પછી જેમ કે તમને કહું છું કે કાવ્ય માર ખાધો, પણ રિયલમાં એટલો માર નથી ખાતી. બાકી આજે તો મેં એને સાચે જ બહુ મારી હતી. એનું કારણ હતું કે ત્યાં હે ને એકદમ આમ ગેટ એના ટીચરે બંધ કરી નાખો. મેં કીધું રાખો, મેં કીધું જાઉં છું, તો અંદર બેસાડી, બે ટીચરે પકડીને બેસાડી હતી અને ગેટ બંધ કરી નાખ્યો. બહુ રોતી હતી એટલે મેં કીધું થોડીક વાર રોશે, મેં કીધું થોડીક વાર રોશે, હમણાં બંધ થઈ જશે. હાથ દુખે ને એટલે હલ્લે બહુ જ. હમણાં બંધ કરી નાખી, અવાજ બહુ આવે છે. તો મેં એને કીધું, મેં કીધું રાખો, મેં કીધું બેસવાની બેસતી જ હતી, જેમ કે રોતી હોય ને થોડીક વાર રોવે પછી બંધ થઈ જાય. મેં કીધું ટેવ એમ સુધારી. તો બેન દરવાજો ખોલે ને ભાગી ગઈ સીધી લોબીમાંથી, સીધું મેન ગેટે પહોંચી. એમ પાછળ એના બે ટીચર ને પછી પાછળ મોટા છોકરાને. બોલો
આ કાઢી ને એક બાર, એક બાર કાઢી દો,
આવી હાથ બહુ દુખવા માંડ્યો આજ. અને હજા આવી.
કાઢી દો ને એક બાર, કાઢી દો ને એક બાર આમાંથી.
કેટલી મારી મમ્માએ તને?
થોડીક.
થોડીક મારી કે બહુ?
થોડીક.
સાચું બોલી દે.
થોડીક.
સાચું બોલ, નહીં ખીજાવ.
થોડીક. મમ્મા, એક બાર કાઢી દો ને.
હા, અને કાવ્યા લઈ આવી છે દળિયું. જો હું હે ને બકલ લઈ લેવા ગઈ હતી ને તો બેન લઈ આવી.
કહો, આનાથી શું થાય? કહો.
કે
આટલે નાનકડી હતી.
તો હે ને પાણીમાં નાખવાથી મોટી થાય.
હવે તાર ટીચર હોય કે ન હોય, બેહીશ કે નહીં?
બેહીશ.
કારણ કે આજે કાવ્ય બહુ માર ખાધી નહીં કાવ્ય, એટલે હવે બેસી જઈશ ને. ભાઈ ઢોરાઈ જશે ને. આજો લઈ લીધી એમ દળિયું.
પપ્પા, મમ્મા.
આ દઉં કાઢી દઉં જારો. કાના પાણી ઢોરાઈ ગયા ન કર. અને હા, અમે ગયા હતા ગામમાં, ગયા હતા કાલે. જરાક થોડીક એવી ક્લિપ છે, વિશાલ મસ્તી કરતા હતા ને તો એના ભેગી ઉતારી હતી, એ તમે જોઈ લેજો ને. જા લઈ આવ્યા ગામમાંથી. મારે છે ને લેગીસ લેવી હતી, તો એક જ મિનિટ બતાવું. દાંત ખોલી તો વાર લાગે ને. તો એક, પછી બે એમાં છે, એટલે આમાં પડી કે બધી કાઢવી નથી. ત્રણ લીધી છે મેં, પણ એમાં થયું એવું કે સાઈઝ છે ને અલગ આવી ગઈ છે એની, તો માપમાં જરાક ફેરફાર થયો. તો વિશાલને મેં કીધું કે હવે આપણે બદલાવતા આવી. તો એ ખોલતો રાખવા દે, રાખી દે ને માં રાખી દે.
મમ્મા, કાઢી દે ને એક દડી.
હમણાં કાઢી દો દીકરો, મારા હાથમાં મોબાઈલ છે ને તો કેમ કાઢું?
આટલા મોબાઈલ ક્યાં હે? આટલા બધા મોબાઈલ ક્યાં હે?
તો બે હાથ આમ બે જ હાથ છે ને મારે, એટલા બધા હાથ ક્યાં છે? પછી કાલ લઈ આવ્યા તો દ્રાક્ષ ને એવું બધું લીધું તું નહીં કાવ્યા?
હા.
જો કેમ કાઢું?
હવે નીકળી જાય જો જો.
એમ ન નીકળે. જા શું કરે?
દે પકડો મમ્મા, દે પકડો.
લ્યો, જો તૂટી ગઈ. લ્યો, આ નીકળી હતી ને તૂટી ગઈ. હું હે ને
કાઢી દે બીજી.
આવી દળિયુંથી કોણ કોણ રમતા હતા એ જરા કમેન્ટ કરીને કહેજો, કારણ કે હું બહુ રમતી હતી.
મમ્મા, કાઢી દે એક. દે પકડો.
અરે નથી પકડવું એમ. આ આંધ્રા બેને રોઈ ગઈ. જો આપણે બે બેન ભાઈને એક એક દડી કાઢી દીધી, એટલા માટે થઈને ફોન ચોંટાડ્યો તો જુઓ.
અને મારી કરાજો.
એનો પિંક અને કાનાનો આવી ગઈ. હું તો છે ને આવી બહુ બધી કરતી, 50-60 રૂપિયાને લઈ કરીને વધારે પડતું થાય ને મેળામાં બહુ વેચવા આવે. મેળામાંથી દળિયું લઈને
મમ્મી હે ને, મમ્મી હેને ગાડીઓ આવતા હતા ને ત્યારે એને મોટી કરીને એમાં નાખતા, પછી એને આખો લોહી ચમકતો હતો. નાનકડા હતા ને ત્યારે જ.
નાનકડા જ નહીં, મોટી હતી તોય હું તો નાખતી હતી. મજા આવે આમ આટલી બધી ભેગી કરવાની અને પછી આખી રાત પલાળીને રાખી અને બીજા દિવસે બધી દળીઓના મુઠ્ઠા ભરીને રોડ અમારે મેન હાઈવે હતો, રાજકોટ હાઈવે જે છે ને, હા, ત્યાં જામનગરમાં રાજકોટ હાઈવે રોડ છે. ત્યાં પછી આખામાં આમ ચાર પાંચ ઘર આવી જાય ને એટલો રોડ આખો હતો, ફર્યું મોટું હતું ને તો રોડ માં નાખી દેતા રોડમાં. બહુ મજા આવતી. આમ જેટલી ગાડીઓ આવે ને એટલી ચેપતા જાય ને હૈલા જાય ને પછી આમ ફરિયામાં દડી છે ને રડી રડીને આવે. રોડ આમ ઊંચો હતો ને ફરી સેજ નીચું હતું, તો ફરીમાં આવે બધી દડીઓ. અમુક અમુક રહી જાય ને આપણે ઘા કરીને તો આમ એવી આમ ઉલરતી ઉલરતી આવે તો બહુ મજા આવતી, જમ્પિંગ થાય ને. પછી રોડ આખો ચમકતો. હું આને એ જ કહેતી હતી, મેં કીધું કાશ ત્યારે મોબાઈલ હતો પણ મારી પાસે નહોતો, અને મારી પાસે હતો પણ આવું વિડીયાનું ને એટલું બધું નહોતું કે આપણે એવું બધું ઉતારી. પણ હવે મને એમ થાય કે જો ત્યારે એ મોબાઈલ મારી પાસે આવા હોત ને એ બધું શૂટ કર્યું હોત તો હું આને દેખાડી શકત. તારી મમ્મી કંઈ કમ નથી, બહુ ખેલ કરતી હતી. શું કહ્યું આમાં લો?
મમ્મા. મને એકવાર એવું કરવું છે. એવું.
આપણે અહીં ક્યાં રોડ છે એવો?
હા.
રોડ છે?
ચલો.
આપણે અહીં ગાડી જ નથી નીકળતી તો તું ક્યાં નાખીશ? ઠેઠ આમ ઢારિયા ઉપર જાય તો થાય.
તો ઢારિયા ઉપર હાલો.
ત્યાં બધા જણ બેઠા હોય ત્યાં થોડુંક જવાય. ઓલું તો અહીંયા અમારું, જેમ કે આ અમારું ઘર છે ને અહીં સામે જ આમ રોડ હતો, એ રીતના હતું અને વચમાં ફરી હતું મોટું બધું, એટલે વાંધો ન આવે. હવે તો અમારા ઘરે મને નથી ગમતું, કારણ કે એ બધું બદલાઈ ગયું, બહુ જ અલગ અલગ થઈ ગયું.
તો એને નવું ઘર લઈ લે.
આપણે
હા.
નવું ઘર તો લેવું.
પણ તો શું?
શું તો નવું ઘર એમને લેવાય છે કઈ ગાંડી?
તો શું?
એની માટે મની જોઈ, money, money is the best.
તો Manish Manish best નહીં, પૈસા.
આ તો મની એટલે પૈસા જ થાય. નહીં, કાલ આપણે ગામમાં ગયા હતા ને?
હા.
અને પપ્પા ઓલું ગીત કયું ગાતા હતા?
મને ખબર.
ઓલું સાફાવાળું.
તમે ગાઓ.
વીરને ઝરી ભરેલા ભરેલા નહીં, એ ક્લિપ એનું આ એડ કરી દઈશ કદાચ ને છેલ્લે કા પેલે.
જલી ફલેલા જલી ફલેલા ફલેલા ફેલીસી ફલી ફલેસી ફલેસી.
સાફારે વીરને જોટાડી બંદૂક. ચલો એ કાઢ. એ કાનો હે ને જાવા કચરા બહુ ખાય છે, કાનો ગાંડો છે. અને જો એ મારે મેર્યો.
જો મકલા નથી જા.
અને આ બેને હે ને દરવાજો, સોરી, હવે થોડુંક એડજસ્ટ કરી લેજો, કારણ કે વિડીયો આખો ઓલો પૂરો થવા આવ્યો પછી મારું ધ્યાન પડ્યું કે અને રાતે હે ને વિશાલ ઉપર ખારી થઈ ગઈ હતી. જાઓ વોલપેપરનું મેં એને કીધું કે હાલો લગાડી દે, બધું કાઢ્યું, લગાડતા હતા, પછી કે થોડીક વાર રાખ ને પછી લગાડી, થોડીક વાર રાખ ને અત્યારે નથી લગાડ. અને મને ખાર ચડ્યો ને પછી બોલી હોવું નહીં કાવ્યા રાત.
હા, કહું છું કલ મમ્મા કયો?
તું કે.
તમે કયો?
કે ને ભાઈ.
ક્યાં ને હવે?
હા, તો મેં એને કીધું કે હવે લગાડવું જ નથી, હવે હું બધું ફાડીને નાખી દઈશ, મારે કંઈક નથી કરવું, મૂકી દો તમે. દોઢ મહિનો થઈ ગયો, હજી તમે એમ કહો કે લગાડવું છે લગાડવું કે દે હજી લગાડવું તો સાચી જ છે ને, કેટલો ટાઈમથી લબડાવે છે. હવે હું વિચારું કાવ્યંજનને ખુરચી રાખીને ઊભી રાખી દઈશ અને હું એટલો પટ્ટો પૂરો કરી નાખીશ. જો આટલું હે ને આટલું જ પૂરું, ઉપર નથી લગાડવું કારણ કે ઉપર લાઇટ નડશે, પછી પ્લસમાં ઓલો બધું હે ને કટિંગ હરખું નહીં ફાવે ને.
ભલે ને લાઈટ નડે.
જોઈએ લગાડા હે ને તો લગાડી દઈશ, નકર આ કબાટમાં હું લગાડી દઈશ. હવે મને બહુ ખાર ચડ્યો એના ઉપર, કરી જ નથી દેતા કઈ નહીં કાવ્ય. સારું હાલો,
હવે હે ને, હવે હું મમ્માની મદદ કરીશ.
ઓકે.
ખુરશી નાખી દેજો હો મમ્મા.
ઓકે સારું. ઉઠાઈ નિશાળે નથી જવું?
એ હોવા દ્યો, હોવા દ્યો ને.
નિશાળ નથી જવાનું?
સુવા દ્યો.
કા નિશાળ નથી જવાનું?
એ સુવા દ્યો.
નિશાળે જવાનું મોડું થાય છે.
સુવા દ્યો.
શું સુવા દે? એ દેકારો ન કર, હાલ ફટાફટ ઉઠી જા દીકરા.
ના, સુવા દ્યો.
નિશાળ નથી જવું? મોડું થઈ ગયું છે એમ કહું, ઊભી થા ને, પપ્પા વયા ગયા જો કામે.
ક્યાં ના ના વયા ગયા, સુવા દ્યો.
તો રાત પડી હે કે દી ઉઈ ગયો? હમ.
રાત.
દી ઉઈ ગયો હવે.
દી નથી ઉગ્યો.
તો તું રાડું કાં પાડસ?
સુવા દ્યો.
હમ, હું કેસ?
સુવા દ્યો.
તો હું કેસ કે પપ્પાને કઈ કરીને મરાવીશ મને એમ, પપ્પા મારશે. હે હે, આમ જોતો તારા પપ્પા મને મારશે.
એ સુવા દ્યો ને.
તારા પપ્પા મને મારશે એમ.
એ સુવા દ્યો મમ્મા.
તારા પપ્પા મને મારશે એમ.
એ મમ્મા, સુવા દ્યો.
હું? કા?
સુવા દ્યો.
કેટલા વાગ્યા?
સુવા દ્યો.
નથી સુવા દેવી.
એ સુવા દ્યો, સુવા દ્યો.
નથી સુવા દેવી.
સુવા દ્યો.
આ શું હે? હે ઉંદેડી, ઉઠ, ઊભી થાય હવે.
ના, સુવા દ્યો.
રાડું પડવાનું કેમ શીખી હો? હમ.
હે, પૂછું હું કાં કેવી હો? એય.
મમ્મા.
બોલો.
પાણી પીતી આવું.
હા, પીતા આવો, જાઓ.
હા, ભારી.
ગંધારી હો ને?
હા, ના.
તો કેવી હો? હમ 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 રાડું કેમ પાડતી હતી હમણાં? રાડું કેમ પાડતી હતી? એ સુવા દે નહીં. દીદી હું કહેતી હતી તને? હે, એ તું દે ને કેમ કરતી હતી? કેમ કરતી હતી? એ ધુવા દ્યો એમ કહેતી હતી નહીં?
મમ્મા, એને હવે તો મન કિસી કરવાનું નહીં અને બીજું કિસી કરવાનું એ છૂટી ગયો કાનું.
કાના.
કાનું.
એ શું કરસ?
કાનું ગાંડા ગાંડા.
સપોર્ટ કરતા રહ્યો કે.
એ જો મારા હે ને બોડીમાં.
એની ફ્રેન્ડે એને ટેટુ કરી દીધું હતું સ્કૂલે. બોલો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન પણ દબાવી નાખજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી
ત્યાં સુધી બાય બાય.